શું ખેડૂત મિત્રો, તમે પોતાના બગીચા, ઘર કે ખેતરમાં ગુણવત્તાયુક્ત રોપા લગાવવા માંગો છો? તો અમારી
રામભૂમિ ફાર્મ નર્સરી
આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમે ગ્રીનરી અને સુંદરતાના ચાહકો માટે ગુણવત્તાયુક્ત છોડ, ફૂલો અને રોપાઓની વિશાળ શ્રેણી ઉપલબ્ધ કરાવીએ છીએ. અમારું લક્ષ્ય તમારા ઘર, બગીચા કે ખેતરને હરિયાળું અને જીવંત બનાવવામાં મદદ કરવાનું છે. અહીંયા તમને ઉત્તમ પ્રકારના વૃક્ષ પાકો અને બાગાયતી ખેતીના રોપા, જેમ કે ઇન્ડોર પ્લાન્ટ્સથી માંડીને આઉટડોર પ્લાન્ટ્સ, મોસમી ફૂલો, ફળના છોડ અને વાસ્તુ પ્રમાણેના છોડનો વિશાળ સંગ્રહ અને રોગમુક્ત રોપા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે
રામભૂમિ ફાર્મ નર્સરી.
અહીંયા તમને ગુણવત્તાયુક્ત છોડ, વૈવિધ્યપૂર્ણ સંગ્રહ, નિષ્ણાત માર્ગદર્શન, છોડની સંભાળ, જમીનની પસંદગી અને રોગ નિયંત્રણ, જીવામૃત પ્રવાહી અને ઘન જીવામૃત, છોડને લગતા પાયાના ખાતરો મળી રહેશે અને એ અંગેની જરૂરી સલાહ પણ મળશે. સાથે સાથે વન વિભાગ અને બાગાયતી ખેતી વિભાગની ઉચ્ચતમ સબસિડીનો લાભ પણ મેળવો.
આવ અને મુલાકાત લો. વધુ માહિતી માટે અમારા ખેડૂત હેલ્પલાઇન નંબર 99989998995 પર સંપર્ક કરો. અમારા સંગ્રહને નજીકથી જોવા અને તમારા મનપસંદ છોડ ખરીદવા માટે આજે જ અમારી નર્સરીની મુલાકાત લો. આપના બાગાયતી ખેતીને વધુ સુંદર બનાવવા માટે અમે આતુર છીએ. રામભૂમિ ફાર્મ નર્સરી, કર્ણાવતી મોડાસા હાઈવે સામે, સામેત્રી રોડ, રખિયાલ, દહેગામ, ગાંધીનગર, ગુજરાત, ભારત.